નમસ્કાર દોસ્તો, મારા યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે. તે આજે હું તમારા માટે એક ટોટકો લઈને આવ્યો છું. આ ટોટકો કરવાથી તમને તમારો પ્યાર મળી જશે. તે જે તમે ચાહો છો કે તમને તમારો પ્યાર મળી જાય, તમારા પ્યારમાં જે દૂરી થઈ ગઈ છે, દૂરી આવી ગઈ છે, એ બધી દૂર થઈ જાય, તો તમે આ ટોટકો કરી જાઓ. આ ટોટકો કરવાથી ઘણા બધા લોકોને લાભ મેળવવો છે, તમે પણ એનો લાભ મેળવો. આ ટોટકામાં તમને કાંઈ નથી જોતું. આ ટોટકામાં ફક્ત તમને સામેવાળાનું નામ પણ નથી જોતું, ફક્ત ખાલી એનું ચહેરો મોરો જ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે ભાઈ આવી રીતના એ દેખાય છે, એ જ તમારે રાખવાનું છે. આ કર્યા પછી તમે જોશો કે તમારા પ્યારમાં, પ્રેમમાં જે નફરત હતી, જે દૂરી હતી, જે અનબન આવતી હતી, એ બધી હરકી થઈ ગઈ છે. તે સામેવાળો તમારી પાસે, તમારી તરફ આકર્ષિત થઈ ગયો છે. તે એના મનમાં પણ તમારા માટે લાગણી પેદા થઈ ગઈ છે. તે આ ક્યારે કરવાનું છે? આ કરવાનું છે રાત્રિના ટાઈમમાં. રાત્રિ જ્યારે તમે હુવા જાઓ ને, એ જ ટાઈમ તમારે કરવાનું છે. રાત્રિના ટાઈમમાં તમારે આ કરવાનું છે. કરવાનું ક્યારે છે? ફક્ત એક જ ટાઈમ તમારે આ કરવાનું છે, એક જ વાર કરવાનું છે, બે ત્રણ વાર નથી કરવાનું. તેમાં કરવાનું શું છે? એ રાત્રિ તમે જ્યારે હુવા લાગો ઓસ તો પહેલાં તમારે એ કરી લેવાનું છે. એમાં બોલવાનું શું છે? ફક્ત એટલું જ બોલવાનું છે, અલ મુજીબ, અલ મુજીબ. આ હું તમને ઇંગ્લિશમાં પણ લખી આપું છું, અલ મુજીબ, અલ મુજીબ. આ બોલવાનું કેટલી વાર છે? એ બોલવાનું છે 200 વાર. 200 વાર તમારે એ બોલવાનું છે. બસ એટલો જ કરવાનું છે. એ કરવાનું છે રાત્રિના ટાઈમમાં, રાતના ગાળામાં. તે એક જ વાર ટાઈમ કરવાનું છે. અલ મુજીબ, અલ મુજીબ, અલ મુજીબ, અલ મુજીબ, આ બોલીને તમારે 200 વારી બોલવાનું છે. આ 200 વારી બોલીને આ જ્યારે તમે બોલો ત્યારે તમારા ધ્યાનમાં, તમારા મગજમાં તમારો પ્યાર, તમારો પ્રેમી, તમારી પ્રેમિકા જ હોવું જોઈએ ઓર બીજું કોઈ નહીં હોવું જોઈએ. જ્યારે તમે અલ મુજીબ 200 વાર બોલો ત્યારે તે આ 200 વાર બોલીને, 200 વાર બોલ્યા પછી તમે તમારી જે ફૂંક મારીને તમારી છાતી ઉપર તમારે ફૂંક મારી લેવાની.
તમારી છાતી ઉપર ફૂંક મારીને તમારે સૂઈ જવાનું છે. બસ એટલો જ કરવાનું છે. આ કર્યા પછી તમે જોશો કે સામેવાળાના મનમાં જે તમારા પ્રતિ લાગણી નહોતી, જે દૂરી થઈ, પહેલાં લાગણી હતી પછી દૂરી થઈ ગઈ હતી, એ તમારી પાસે આવવા લાગ્યો છે, તે તમારી પાસે એનું ધ્યાન થઈ ગયું છે. ફક્ત એટલો જ કરવાનું છે. એ કર્યા પછી તમારા પ્યારમાં ગમે એટલી દૂરી થઈ ગઈ હોય, ગમે એટલી પરેશાની આવી ગઈ, ગમે એટલી નડતર હોય, બધી તમારી દૂર થઈ જાય, હરકી થઈ જાય. તે સારો દોસ્તો, જે તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક અને શેર જરૂર કરજો. તે શેર કરવાનો એ ફાયદો છે કે કોઈ પણ બીજા માણસને એની જરૂર હોય તો એ પણ કરી શકે છે. તે જે તમે મારા ચેનલ પર નવા છો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળથી હું કોઈ વિડીયો નાખું તો સૌ તો પહેલાં એ વિડીયો તમને મળે. તો જય માતાજી, ફરી મળશું.